પુણામાં આવેલા કલ્યાણનગર સોસાયટીમાં હોટ ફિક્સિંગ મશીનને વિરોધ કરી રહેલા જાગૃત નાગરિક સાથે મારામારી થઈ હોવાનો બનાવ પુણા પોલીસ મથકે નોંધાવા પામ્યો છે. સુરતના પુણા વિસ્તારમાં થોડા સમય અગાઉ જીઈબીના વીજ પોલમાં આગની ઘટના બનવા પામી હતી, જેને લઈને ત્યાં રહેતા જાગૃત નાગરિક દ્વારા સોસાયટીમાં ચાલતા હોટ ફિક્સિંગ મશીનને લઈને પાવર વધઘટ થવાના કારણે આ ઘટના બની હોય અને સોસાયટીના અન્ય મકાનોમાં પણ આ જ સમસ્યા હોય, જેથી જાગૃત નાગરિક દ્વારા મામલે પાલિકામાં અરજી કરાઈ હતી, જેને લઈને જાગૃત નાગરિક પર હોટ ફિક્સિંગમાં મશીન ચલાવનારને હુમલો કરી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. જેથી આખો મામલો હાલ પુણા પોલીસ મથકે પહોંચવા પામ્યો છે.
મારું નામ તુષારભાઈ માવજીભાઈ સોલંકી. હું પાંત્રીસ કલ્યાણનગર, પુણા સીમડા રોડ, પુણા ગામ, સુરત ખાતે રહું છું.
તુષારભાઈ, બે દિવસ પહેલા કંઈક તમારી સાથે મારામારીની ઘટના બની હતી, શું છે હકીકત?
સાહેબ, ગઈકાલે ત્રણ ગઈકાલે તારીખ ત્રણ નવ બે હજાર બાવીસના રોજ હું મારે ઘેરેથી અહીંયા આવ્યો અને પાનના ગલ્લા ઉપર, અહીંયા બાજુમાં પાનનો ગલ્લો દેખાય છે, પાનના ગલ્લા ઉપર માવો ખાવા ઊભા રહ્યો ત્યારે અસામાજિક તત્વો, જેનો મેં સુરત મહાનગરપાલિકામાં એવો વિરોધ કરેલો હતો કે ભાઈ અમારે હોટફિક્સના કારખાના વધારે છે, તમે બંધ કરાવો. એમાં આપણે કોઈ મકાન નંબર આપેલો નહીં હતો અને એ અરજી આપી એટલે મ્યુનિસિપાલિટીવાળાએ નોટિસ આપી. નોટિસ દરમિયાન આ લોકોએ કામગીરી ન કરી કામગીરી ન કરી એટલે આપણે એસએમસીને દબાણ કર્યું. એસએમસીવાળા મકાન સીલ કરવા આવ્યા એટલે અસામાજિક તત્વોની અંદર ભૂતપૂર્વ કોર્પોરેટર આ વિસ્તારના અહીંયા આવ્યા અને એણે એવું કીધું કે જેણે અરજી કરી હોય એને તમે ટાંટિયા ભાંગી નાખો, બરાબર, અને એને એની ઉપર જીવલેણ હુમલો કરો, ટોળામાં તમારું કોઈ કંઈ બગાડી નહીં શકે.
કોના દ્વારા આવું કહેવામાં આવ્યું?
આ અમારા ભૂતપૂર્વ કોર્પોરેટર છે અને એવું આ લોકોએ કીધું. એનો વિડીયો પણ મારી પાસે છે, એણે અપલોડ કર્યો હતો પણ એણે એ અપલોડ વિડીયો ડિલીટ મારી દીધો છે.
અચ્છા, બે દિવસ પહેલા આને લઈને કંઈક આગ પણ લાગી હતી, શું કહેશો?
હવે એ માટે અમારી સોસાયટીના સ્થાનિક રહીશ અને સામાજિક કાર્યકર દિનેશભાઈ મકવાણા છે અને એ મારી સોસાયટીનું ગ્રુપ છે, એણે આગ બુઝાવવા માટે બહુ પ્રયત્નો કર્યા. પ્રયત્નો બાદ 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 પણ ફાયર બ્રિગેડને બોલાવી અને સો નંબરને પણ જાણ કરી અને આ પાવર લોડિંગ વધી જતો હતો એટલે પાવર લોડિંગ વધી જાય છે એ ઓછો થવા માટે દિનેશભાઈ મકવાણાનો અને દિનેશભાઈ મકવાણાનું મારું એમ સ્થાનિક સોસાયટીના ઘણા એવા માણસો છે કે એ લોકોએ મને એવું કીધું કે ભાઈ આ પાવર વધે છે એનું કારણ પાવર આ હોટ ફિક્સિંગના મશીન છે. અને રેસિડેન્ટમાં આપણે મ્યુનિસિપાલિટીને એવું કીધું કે તમે લાયસન્સ નહીં આપતા, એ લોકોએ કોઈ પાસે લાયસન્સ નથી અને લાયસન્સ ભવિષ્યમાં મ્યુનિસિપાલિટી ન આપે એવી અમારું નમ્ર નિવેદન છે.
અચ્છા, આ મારામારીને લઈને તમારી દ્વારા પોલીસ ફરિયાદ કરવામાં આવી છે?
પોલીસ ફરિયાદ એટલે આપણે અરજી જ કરી છે. કોઈ અત્યારે મારા કોઈ સ્થાનિક રહીશો છે, મારે એની સાથે રહેવાનું છે, એ મારા પરિવારજનો છે, હું એનો કોઈ દુશ્મન નથી, પણ મારા મને મારામારી કરવામાં આવી, મારી ઉપર જીવલેણ હુમલો જ કરવામાં આવ્યો હતો, પણ સંજોગોવશાત પોલીસ આવી ગઈ અને સ્થાનિક રહીશોએ કોઈ ફોન કરી દીધો એટલે મને પોલીસ લઈ ગઈ હતી અને ત્યાં મેં ખાલી સાદી અરજી આપી છે અને મેં હોટફિક્સ મશીન બંધ કરવા માટેની અરજી આપેલી છે અને એ અરજી અરજી આજે ચાલુ રહે અને કાલે હું ચાલુ રાખવાનો છું. હોટફિક્સના કારખાના હું આજે નહીં ચાલવા દઉં, કાલે નહીં ચાલવા દઉં.
હાલ તો પુણા વિસ્તારમાં બનેલી ઘટના લઈને પુણા પોલીસે આ મામલે અરજી લઈ તપાસ શરૂ કરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.